નમસ્કાર મિત્રો, ઘણા સમય બાદ છે સ્વાગત છે આપનું અમારે યુટ્યુબ ચેનલ પર, જેનું નામ છે Tech2Gujj. આજના વિડીયોમાં આપણે એલઆરડી અને પીએસઆઈની ભરતી બાબતે ચર્ચા કરવાના છીએ, તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. થોડા સમય પહેલાં એપ્રિલ માસમાં એલઆરડી અને પીએસઆઈની ભરતી કરવા માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી હતી, જેમાં અનેક ઉમેદવારો ફોર્મ ભરવાથી વંચિત રહી ગયા હતા. તે માટે એકવાર ફરી વખત આ ભરતી માટે વેબસાઇટ ખુલ્લી મૂકવામાં આવી છે. તો ચાલો મિત્રો, આ ભરતી અંગે જે વિગતવાર માહિતી મેળવીએ. પોલીસ સબ ઇન્સ્પેક્ટર એટલે કે પીએસઆઈ અને લોકરક્ષક દળ એટલે કે એલઆરડીની ભરતી એપ્રિલ મહિનામાં કરવામાં આવી હતી, જે ભરતીમાં કેટલાક લોકો ફોર્મ ભરી શક્યા નહોતા. તે માટે ફરી એકવાર જે પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે, જેની તારીખ નીચે મુજબ છે. ઓનલાઈન અરજી કરવાની તારીખ 29 ઓગસ્ટથી 9 સપ્ટેમ્બર સુધી ફોર્મ ભરી શકાશે. તો જે મિત્રોએ ફોર્મ ભરવાની તક ચૂકી ગયા હતા તે લોકો ફરી વખત ફોર્મ ભરી આ ભરતીનો લાભ મેળવી શકે છે. મને આશા છે કે વિડીયોમાં આપને તમામ માહિતી મળી ગઈ હશે. જો કોઈ માહિતી ખૂટતી જણાય તો આપ કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. અને જો મિત્રો તમે હજી સુધી અમારા ચેનલને સબસ્ક્રાઇબ નથી કરેલું તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન છે, તેના પર ક્લિક કરી અને અમારી તમામ અપડેટ મેળવી શકો છો.